તો દોસ્તો, કેમ છો? અત્યારે અમે આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર પાટડી. આ તમે જોઈ શકો છો, અત્યારે અમે પાટડી સ્વામિનારાયણ મંદિર આવી ગયા છે. હવે અંદર જોઈએ છે કેવું છે. તો આ સ્વામિનારાયણ મંદિરનો આપણે ગેટ છે. હવે આ અંદર જઈએ છે. તો અમે બધા મિત્રો સાથે આવ્યા છે. હવે અંદર જઈને જોઈએ. હું પણ પહેલી વાર આવું છું. અંદર શોપની દુકાનો બનાવેલી છે, જે અત્યારે બંધ છે. જે ખુલ્લી છે એ તમને બતાવીએ છીએ. આ જુઓ, અંદર આવતાની સાથે તમે જોઈ શકો છો અંદરનો નજારો કેટલો સુંદર છે. હજુ તો અંદર આપણે જઈએ છે, જોઈએ છે, તમને પણ બતાવીએ છે. હર એક વસ્તુ બહુ મસ્ત છે, જોવાનું અહીંયા બહુ સારું છે. તમે જોઈ શકો છો, હર એક વસ્તુ એક સારી છે, જોવાલાયક છે. મને તો બહુ ગમ્યું છે. હવે અંદર ફરીએ, કેવું લાગે છે તમને? વિડીયો પૂરો જોજો ભાઈ. જોવો, બધા દોસ્તારો સાથે જાય છે, બધા ફોટો પાડવામાં વ્યસ્ત છે. તમે જોઈ શકો છો, બંને બાજુ દુકાનો છે, બંને બાજુ શોપની અલગ અલગ દુકાનો છે. અહીંયા દરેક વસ્તુ મળી રહેતી હોય છે. હવે જોઈએ અગાડી. ભાઈ, અહીંયા એક પણ વસ્તુ એવી તમને સ્પષ્ટપણે જોવા મળશે કે જે ચોખ્ખાઈ, અને બીજું હર એક વસ્તુની સિસ્ટમ વાઇઝ અહીંયા કામ ચાલે છે કે જે તમને શું કહેવાય ખરાબ જોવા ના મળે કોઈ પણ જગ્યાએ. અને મંદિર છે સ્વામિનારાયણ મંદિર, તો સ્વચ્છતા તો પહેલી જ હશે. હવે અંદર જે છે મંદિરમાં, અહીંયા તમે જોઈ શકો છો બંને બાજુ પાણીની વ્યવસ્થા છે. જરાશય મૂકેલું છે વચ્ચે એક શો માટે, લુક માટે, તમે જોઈ શકો છો. અને બંને બાજુ રસ્તા છે, ત્યાં પણ છે રસ્તો, આ બાજુ પણ રસ્તો મૂકેલો છે. અમે આવી ગયા છે મંદિરમાં હવે દર્શન કરવા માટે.
હા, ફરવા એટલે આ ટિકિટ
આ મંદિર છે,
ટિકિટ ભરવા આવ્યા હતા, ટિકિટ ભરી અને હવે આયા.
તો ચાલો હવે દર્શન કરવા માટે. તો ફાઇનલી અમે દર્શન કરી લીધા. તમે જોઈ શકો છો આ સ્વામિનારાયણ ભગવાન છે સામે છે ને, એ રીતનું અહીંયા મંદિર છે, સેમ ટુ સેમ કોપી કહેવાય કે આબેહૂબ છે. તો પોઈચા જેવું જ મંદિર છે. તમે જોવા આવો તો જોઈ શકો છો, બહુ મસ્ત મંદિર છે. તો મને તો બહુ સારું લાગ્યું અને એકદમ વિશાળ મંદિર છે, તો આવી શકો છો તમે. હનુમાન દાદાનું મંદિર છે, આપણે જોઈએ છે અત્યારે અને જોવા આવો, બહુ સરસ મંદિર છે. ચારો તરફ તમે જોઈ શકો છો કેટલું જોવા લાયક છે, બહુ સરસ છે, મને તો બહુ ગમ્યું છે. અને આ વિડીયો તમે જો જોતા હોય તો જરૂર આવજો. સ્વામિનારાયણ મંદિર જોઈ લીધું, અંદર જ છે બીજું એક આ મંદિર હનુમાન દાદાનું, એ પણ આપણે જોઈ લીધું. હવે રમવા માટે કહો કે બીજું ઘણી પ્રવૃત્તિ છે અહીંયા, તો એ બધું બંધ છે અત્યારે. ફાઇનલી અમે અહીંયા સ્વામિનારાયણ મંદિર જોઈ લીધું, હનુમાન દાદાનું મંદિર પણ છે, એક બીજું પણ મંદિર છે, પણ ફાઇનલી અમારા જોડે ટાઈમ બહુ ઓછો છે, અમે જઈ જઈ શક્યા નથી. તો તમે જોઈ શકો છો આ એક અહીંયા મંદિર રહ્યું, એક આ સ્વામિનારાયણ મંદિર અને આ સામે હનુમાન દાદાનું મંદિર. તો ચાલો હવે અમે અહીંયાથી જઈએ છીએ, હજુ તો બીજી જગ્યાએ જવું છે, તો હવે નીકળીએ છીએ.